કેમ છો મિત્રો? સ્વાગત છે મારા એક નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. બપોરના વાગી ગયા સાડા બાર અને આપણે ભાઈ જવું છે વાડીએ, કેમ કે ભાઈ ઘણા સમયથી હું વાડીએ નથી ગયો, બરોબર? અને આજે રજા છે આપણે, એટલે આપણે જવું છે વાડીએ. તો વિડીયોની અંદર બન્યા રહેજો. રસ્તામાં આવું નાસ્તો ને એવું લેવા ઊભા અને તમને એક વસ્તુ બતાવું, કોઈને કહેતા નહીં. આમ જો જોતા આ બાજુ, હાલો, આ તૈયાર એટલું બધું થઈને ભાઈ વાડીએ જવાનું છે. કુછ તો શરમ કરો, ભગવાન છે તો ડરો. રીલ્સ બનાવી છે ભાઈ આને, એટલે આટલું બધું તૈયાર થવાનું હોય હે?
હા, બપોર તડકાની તમને ભૂખ નથી લાગી?
ભૂખ તો લાગી છે, પણ હું અહીંયા અહીંયા બપોરા કરવા બેસી જાય ઓટા માથે. હે
ના હવે.
તો ભાઈ હવે જાહું વાડીએ, બરોબર? તો કન્ટિન્યુ. તો ભાઈ થોડાક કિલોમીટર કાપીને આપણે આવી ગયા સીધા મામાના ઘરે, કેમ કે અહીંથી આપણે બેનને તેડી જવાની છે અને પછી આપણે જવાનું છે સીધું વાડીએ. હજી બે ત્રણ કિલોમીટર જ આવ્યા છે, બરોબર, ટુ વ્હીલ લઈને. તો આના વાળ જોવો, વાળની તો દશા દેવાઈ ગઈ. બચ્ચા પાલટી બેઠી છે. એ છોટું, કેમ છે? હા, તું શું કરસ અહીંયા? હા, તું અહીંયા શું કરસ? આ અમારા મામાનું ટેણિયું છે. કેમ છે? રામ રામ. ભાઈ અહીંયા હે ને મામાના ઘરે બે બદુડી હે, આવી નાની નાની, કેવી મસ્તીની લાગે.
એનો ફોટો પાડીને
એ જો
વાયડીના પેટની છે.
કેવી લાગે મસ્તીની.
હવે આ ઢીક મારે કે નથી મારતી?
હે,
ઢીક મારે કે નથી મારતી?
કાંઈ ઠીક ના મારે, ઠેકડા મારે,
એવું હા,
ઉલાવે સડે.
ઠેકડા મારે. હા ઠેકડા.
કાન બકુડી
એ
એમ તો ક્યાં વાયડીના પેટની.
એ બદુડી મામાના ઘરેથી ફ્રી થઈ ગયા છે ને આતુ બેને આપણે આવી ગયા છે ને હવે આપણે જાય વાડીએ. આવું હે ને આતુ?
આવવાનું જ હોય ને.
ચાલો તો
ચાલો.
ગાડી લઈને નીકળી તો ગયા હતા, બરોબર, પણ એકચ્યુઅલી એક પ્રોબ્લેમ થઈ ગઈ, કેમ કે આપણી આ ગાડીમાં અમે ત્રણ જણા હમાતા નથી. તો આપણે હવે ગાડી બદલાવા જઈએ છીએ.
અને પછી આપણે જાશું વાડી બાજુ. બદલાઈ લીધી ભાઈ અને આપણે નીકળી ગયા પાછા. આ આપણી પર્સનલ રોજડી છે અને આના જેવી ભાઈ એકેય ગાડી ના થાય ખરેખર. મેલાણ આવીએ ને એટલે આપણે સૌથી પહેલાં આવીએ આપણે દાદાના મંદિરે. જય શરમારિયા દાદા. પહેલાં હે ને અવળી ડેરી જ હતી બરોબર, અને હવે તો આ બહુ મોટું બનાવી લીધું છે. અને અહીંયા છે ને આ પપ્પાના દાદાની સમાધિ છે, કેમ કે એ અહીંયા પૂજા કરતા બરોબર. બતાવી એવડી એવી રીતના નાનકડી ડેરી જ હતી ને અત્યારે અવળું વિશાળ કાંઈ મંદિર બનાવી લીધું છે. ભાઈ દાદાએ દર્શન કરીને અમે ત્રણે નીકળી ગયા છીએ પાછા વાડી બાજુ. આ છે વાડીનો રસ્તો, બધી બાજુ વાડી વાડી. અને અહીંયા અમારી વાડીની બાજુમાં છે પવન ચક્કી. ફાઇનલી પહોંચી ગયા આપણી વાડી અને આ છે આપણી વાડી બરોબર. અને આવતા ભેગું આપણું ભાઈ પેલું કામ હોય ખાવાનું બરોબર. અને આ ચશ્મા અહીંયા પહેર્યા, શું કરવા પહેર્યા?
તડકો લાગે.
અહીંયા ક્યાં તડકો છે? અહીંયા એટલો તો છાંયો હે, વડલો હે બાજુમાં,
લાગે છે.
ઝૂંપડી હે, this is ઝૂંપડી. એમ તોય તને તડકો લાગે.
આપણું ગુજરાતી ડાઇનિંગ ટેબલ તૈયાર છે. આ વેફર ને આ ચણા દાળ ને. હાલો બધા નાસ્તો કરવા. જો આ બધું નાસ્તામાં હે, બિસ્કીટ છે, બારવન છે, મગ દાળ છે, ચણા દાળ છે, બધું છે.
શું શું હોય એમાં? હા એવું હે
આ છે દેશી, શું કહેવાય આપણે સાદી ભાષામાં કહીએ ને તો દેશી ડાઇનિંગ ટેબલ.
ભાઈ, આ અમારું દેશી ડાઇનિંગ ટેબલ છે. તો ભાઈ હવે આપણે કરશી નાસ્તો બરોબર, અને પછી જાશું વાડી બાજુ, મતલબ કે વાડીની અંદર. તો
વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઈક કરી દેજો વિડીયોને.
હા ભાઈ, લાઈક લાઈક કરવાનું ના ભૂલતા બરોબર. તો કન્ટિન્યુ રહ્યો અને અમે કરી લઈએ નાસ્તો. અને તમારા મિત્રો નાસ્તો જો કરવો હોય તો એટલું બધું કંઈ હે નહીં બરોબર, તમે તમારી રીતના લઈને ખાઈ લેજો. ભાઈ આપણે તો હંધાઈની પહેલાં આપણે લઈ લીધું હોય બિસ્કુટ, આને કહેવાય બિસ્કુટ. બધો નાસ્તો ખુલી ગયો હે ભાઈ. નાસ્તામાં મોસ્ટ ફેવરિટ આપણી વસ્તુ હોય ને તો આ આ હોય ને એટલે આપણે બીજું કાંઈ ના જોઈએ ભાઈ. બાકી આ બધું બેકાર છે, આના સિવાય આપણું કોઈ ઉદ્ધાર જ નથી મિત્રો. ભાઈ આપણી વાડીમાં આવ્યા અને જોવો ચૈણા બહુ મસ્તી નથી આવું ભાઈ. હજી તો આમાં ફાલ ને ફળ ને ફૂલ ને બધું થતું આવે છે બરોબર. અને જાજી આપણને આમાં કંઈ ખબર પડતી નથી, પણ દેખાતા એવું લાગે છે કે સારા હે. પછી જે થાય તે સાચું કહેવાય બરોબર. બાપાની કમાઈ હે ભાઈ આ તો, આપણી કંઈ આમાં કંઈ ખબર પડે નહીં આમાં જાજી.
બાકી અને આતુ બેનને જોવો, જોઈ લ્યો, એ રખડે ખેતર વચારે હો ભાઈ, છે ને શરમ.
તમારે પાડવા આવે.
અને અમારું એક આ બીજું એ જાય. હા, જવા દ્યો, જાઓ.
એ એમ પૂછે છે કે આ ઝૂંપડી પપ્પાએ બનાવી છે, તો મેં કીધું કે બાન દાદા વખતની છે, પણ ક્યારેક ક્યારેક પછી રિપેર કરવી પડે.
હમ તો ભાઈ અમારા આતુ દીદી પાણી ભરીને આવી ગયા છે, આખી ગાગર ભરી એવી બાજુની વાડીએથી. આ તો ગ્લાસ લઈ લે તો બેન.
કઈ ઘરે જવું છે, ઘર સાંભળ્યું.
આ તો બેનને ઘર સાંભળ્યું એટલી વારમાં. તો વાડીએ ફરીને હવે થાકી ગયા છે, બરોબર. અને હવે આપણે જાશું સીધા ઘરે. અને અહીંયા આપણી રોજડી પડી છે, રોજડી લઈને આપણે ભાગી જાશું સીધા ઘરે, બરોબર. તો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. તમે હે ને ગલું મળ્યું, ગલું જોવો તમે. હાલે એ ગલું ગલું, હાલા હાલા, એ એ ઢીંગુ ભાઈ, જોરદાર ગલુડિયું હો ખરેખર. બીજું ગલુડિયું લે, આ તો હરખું ઉપાડ ને બેન એને.
મને આમ જ લેતા આવડે.
જો કેવું મસ્તીનું હે. લઈ જવું હે ઘરે આપણે?
હા, લઈ જવું છે.
હા, કોઈ કોણ રાખશે?
હું રાખીશ, આ નવરાઈ દઈશ.
એમ.
હા,
ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા ઘરે અને અમારો ઝીંકો પણ અહીંયા છે. શું કરે છે? તમે ક્યારે આવતા રહ્યા?
આમ તો સામું સામું જો કે હમણાં કે
હા, કેટલા વાગે આવતા રહ્યા? પાંચ વાગે. મમ ખાવું છે તે કે? હા, ખાવું છે?
હા કે હા હા કે હા.
ચાલો આપણે મમ ખાઈ લઈએ. હાલો ભાઈ, નાસ્તો લઈ આવ્યા છીએ રસ્તામાંથી અને ઝીંકોના આતુ દીદી બેસી ગયા છે નાસ્તો કરવા. ઝીંકા એકલા એકલા ખાઈ લેશો કે અમને કહેશો?
ખાવું હોય તો હાલો પહોંચી જાઓ.
હા, એકલો એકલો ખાઈ લઈશ? એકલો એકલો. હમ મંજીરા હે? હા, મંજીરા હે. ઈ શું આ એ ડીશ છે ગાંડા? હા ડીશ. સાવ ગાંડો.
એમ ના કરે, સરખું રાખ દે બસ.
એક લાઈક
એમ હોય લાઈક લાઈક કેમ કેમ હોય લાઈક કેમ કરવાની હોય?
લાઈક આ લાઈક છે.
આમ હોય આમ.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો. કેવડી ચોકલેટ હતી જીંગા?
મોટી મોટી
હા,
મોટી મોટી.
એવડી મોટી ચોકલેટ?
હા,
એવડી મોટી ચોકલેટ ના હોય ગાંડા. ચોકલેટ ખાવામાં તને શરદી નથી નડતી?
જામફળ ખાઈ જાય,
મારી
શરદી જેવું હોય. નાસ્તો બાસ્તો કરીને થઈ ગયા છે ફ્રી. અને અમારો ઝીંકો રમે છે ટેમ્પલ રન ગેમ હો. શું થયું ભાઈ? આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, નવા આવ્યા હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.